આ પ્રોબ્લેમ છે, એ રીતે આ ભાઈએ અમને લૂંટી લીધા છે બધી રીતે. 45થી 50 હજારમાં ઉતાર્યા છે. કમાઈ કમાઈને અમારે એને જ દેવાનું.
એટલે પણ તમે દાણા જોવા પછી શું કરો?
દાણા જોવડાવ્યા અમે એની પહેલા શરૂઆતમાં અમે મળ્યા હુડકો ચોકડીએ, તો કે અમારે આજે માંડવામાં જવાનું છે, કે અમે અત્યારે બેઠક નહીં કરીએ, કાંઈ વાંધો નહીં. અમે એ રીતે એને કીધું તો કે કાંઈ વાંધો નહીં, કે બેઠક અત્યારે ન કરો તો કાંઈ વાંધો નહીં, અમે કાલે તમને ફોન કરીએ. સવારે 11:30 મારા હસબન્ડમાં ફોન આવ્યો. પહેલાં મારા હસબન્ડે એને ફોન કર્યો કે મહેશભાઈ, આ રીતનું છે, કે ક્યારે આપણે બેઠક ગોઠવવી છે? તો કે કાંઈ વાંધો નહીં, કે આપણે અત્યારે બેઠક નહીં, હું સાંજે ફ્રી છું, સાંજે આપણે બેઠક કરીએ. મારી ઘરે આવ્યા, 5100 રૂપિયા ફી લીધી એને. અમે મારડિયા દર્શના છે. અમે લોકો રામ પાર્કમાં શેરી નંબર 2માં રહીએ છીએ. અમે ઘરની પર થોડીક વધારે તકલીફ હોવાથી અમે મહેશવાળા નામના ભુવાજીને સંપર્ક કરેલો. એની ફી હતી 5100 રૂપિયા અને અમને કે આ તકલીફ છે, આ તકલીફ છે, એ એમ કરી કરીને અમને 40થી 45 હજારમાં ઉતારેલા છે. અમારી હારે છેતરપિંડી કરી છે અને એ રીતે અમારી હારે બધી લૂંટ કરી છે. અને
આ તમે પૈસા કેવી રીતે દીધા?
બે ત્રણ વાર ગૂગલ પ્લે, 2થી 3 વાર ગૂગલ પ્લે કરેલા છે, એક બે વાર રોકડા દીધેલા છે, એ રીતે આપેલા.
અને તમારી પાસે હતા કે તમે કાંઈ વસ્તુ વેચી કે?
ના. અને અમારી એક રિક્ષા પણ હતી ઘરની, એ વેચીને અમે રૂપિયા આપેલા છે.
રિક્ષા પણ હતી, વેચીને રૂપિયા અમે દીધેલા છે. અત્યારે હજી હાલની તકે અમે છે ને વ્યાજના દરજામાં છીએ અને રોજ વ્યાજ ભરીએ છીએ એના થકી.
એના હિસાબે અમે વ્યાજના ચક્કરમાં પણ પડી ગયા છીએ.
કે તમારું સારું થઈ જાય, સારું થઈ જાય, પણ કંઈ સારું કર્યું નહીં અને હાથ ઊંચા કરી દીધા છે.
કાંઈ થયું નહીં.
અત્યારે કાંઈ જવાબ આપતો નથી. પૈસા પરત માગવાનું કીધું તો કે તમારા થાય ત્યાં કેસ કરો, ત્યાં કેસ કરી લો, એવી ધમકી આપે છે. અને રોડ ઉપર આવીને એના ભાઈને બધા ધમકી મારે છે કે હવે ક્યાંય ઘરે આવ્યો તો તારા ટાટિયા ભાંગી નાખશું ને કાં ઘરે આવીને પૈસા લઈ જાય ને એવી ધમકી મારે છે. એટલે આવા ભુવાથી બહુ દૂર રહીએ એવું મારું પબ્લિકને કહેવાનો મતલબ એવો છે કે કોઈ એવા ભુવા પાસે જતા પહેલાં 7 વખત વિચાર કરજો.
મહેશ મનજીભાઈ, ગામ રાજકોટ. આજથી દોરા ધાગા કરવાનું બંધ કરું છું એવું જાહેર
મારી ઘરે બોલાવો તો ઘરે બોલાવો અને તમારા પૈસા મળી જાય એને કીધું.
નામ દઉં છું.
તમે કેટલા ટાઈમથી કરતા હતા?
5 વર્ષથી.
એટલે કેટલી ફી લેતા હતા?
5100 રૂપિયા.
નકર એના પર ગુનો દાખલ કરે એમ કીધું.
આપણે
આશરે જોવાનું કેટલો સમયથી કરતા હતા?
5 વર્ષથી.
5 વર્ષથી.
ભુવા મહેશ મંજીવાડા કે જેઓ મેલડી માતાના ભુવા છે, મામાના પણ કામ કરે છે. છેલ્લા 10 વર્ષથી લોકોના દુઃખ દર્દ મટાડવાનું કામ, જોવાનું કામ, બેઠક કરવાનું, ધૂણવાનું અને લોકોની ભાવનાઓ સાથે ખિલવાડ કરવાનું કામ કરતા હતા. જેઓએ આજે મેટોડાની અંદર દાણા જોવા માટેની બેઠક કરતા રંગે હાથે ઝડપાઈ ગયેલ છે. તેઓએ આજે વિજ્ઞાન જાથાની સામે કબૂલાતનામું આપ્યું છે અને કાયમી દોરાધાગા બેઠક કરવી, ધૂણવા, લોકોના દુઃખ દર્દ મટાડવાના ધતિંગ છે, કપટ લીલા કાયમી બંધની જાહેરાત કરી છે. અમે લોકોને અપીલ કરીએ છીએ કે કે આવા કોઈ પણ દુઃખ દર્દ મટાડવા માટે મેડિકલ સારવાર લેવી જોઈએ, આવા ભુવા પરાળી ફકીર કે મુંજાવરોથી દૂર રહેવું જોઈએ. આજે તમામ જાતની કપટલીલા બંધ કરી છે. એની સાથે 4 સાગરીતો હતા, તેઓએ પણ કબૂલાત આપી અને માફી માગી છે. અને આવી લોકોની ઘરે બેઠક કરી અને ખર્ચા કરીને 5100 રૂપિયાની ફી લેતા હતા અને આ બધી ધતિંગ છે. અને ખરે સમયે એને માતાજી કામ ન આવ્યા, કોઈ શક્તિ કામ ન આવી. આના ઉપરથી લોકોએ ધડો લેવાની જરૂર છે કે આપણે રાષ્ટ્રને મજબૂત કરીએ, પુરુષાર્થ કરીએ, વાસ્તવવાદી થાય અને આવા અંધશ્રદ્ધાથી દૂર રહેવા જાથા અપીલ કરે છે.